નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, ઈંડા વિશે કોણ નથી જાણતું? આખી દુનિયા તેમના વિશે જાણે છે, તેનો ઉપયોગ કરે છે. પણ શું તમે ક્યારે ઈંડાનો ઉપયોગ આવી રીતે કર્યો છે કે હું ગેરંટી આપું કે સાહીઠથી નેવું ટકા લોકોએ ક્યારેય ઈંડાનો ઉપયોગ કર્યો નથી અને ન તો તેઓ તેમના અદ્ભુત ફાયદાઓથી વાકેફ છે. અને હું એ પણ તમને ગેરંટી આપું છું કે જ્યારે જ્યારે તમે ઈંડાનો યોગ્ય રીતે, યોગ્ય સમય અને યોગ્ય વસ્તુઓ સાથે તમે ઉપયોગ કરો છો, ત્યારે તમે તમારા શરીરમાં હજારો બીમારીઓને જડમૂળથી દૂર કરી શકો છો. આ બીમારીઓમાં એવી બીમારીઓ પણ હોય છે કે જે આપણા શરીરમાં સામાન્ય હોય છે. એટલે કે મિત્રો, પુરુષો ભલે તમે તેનો અનુભવ ત્રીસ કે પાંત્રીસ અથવા સાહીઠ કે સિત્તેર વર્ષની ઉંમરે કરો, તે અનિવાર્ય છે. ઉદાહરણ તરીકે, ચોક્કસ ઉંમર પછી પુરુષોના ગુપ્તાંગમાં રક્ત પરિભ્રમણ ઘટે છે, જેના કારણે ઉત્થાપન અને ઇરેક્ટાઇલ ડિસફંક્શન થઈ શકે છે. કામવાસનાની સમસ્યાઓ થવા એ લાગે છે અને આનો અર્થ એ છે કે જાતીય ઈચ્છા અને ઉત્તેજના ઓછી થવા લાગે છે. મિત્રો, શુક્રાણુઓની સંખ્યા ઓછી થવાનો અર્થ એ છે કે વીર્યની સંખ્યા નોંધપાત્ર રીતે ઘટી જાય છે અને કેટલાક લોકો અહેવાલ આપે એવો છે કે શુક્રાણુ સંપૂર્ણપણે વાદળી થઈ જાય છે અને શીઘ્ર સ્ખલન શરૂ થઈ જાય છે. આનો અર્થ એ છે કે સ્ત્રાવ ખૂબ જ ઝડપથી થાય છે અને તમારું કામ એક ક્ષણમાં થઈ જાય છે. અને મિત્રો, જ્યારે આપણા શરીરમાં જાતીય વિચારસરણી સંબંધિત રોગો ઉત્પન્ન થવા લાગે છે, ત્યારે આપણા સ્નાયુઓ નરમ થવા લાગે છે અને સાંધાઓ દુખાવો એ પણ થવા લાગે, હાડકાં નબળા પડવા લાગે છે, ચેતા નરમ થવા લાગે છે અને ચેતાઓની અંદર નિષ્ક્રિયતા આવવા લાગે છે. મિત્રો, શરીરમાં ઓછી રોગપ્રતિકારક શક્તિ અને ઓછી સહનશક્તિ, થાક, નબળાઈ અને ઢીલાપણું દેખાવા લાગે છે અને એવું પણ લાગે છે કે શરીરમાં કોઈ જ શક્તિ કે સહન શક્તિ નથી. તેથી આવા હજારો રોગો ક્યારેક આપણા શરીરમાં હાજર થવા લાગે છે અને આ બીમારીઓને દૂર કરવા માટે આપણે કોઈ પણ સારા ડોક્ટરની સલાહ લેતા નથી કે કોઈ પણ કુદરતી પદ્ધતિઓનો આશરો પણ નથી લેતા. આપણે ફક્ત મેડિકલ સ્ટોર પર જઈને મેનફોર્સ, વાયગ્રા, ટેડાલાફિલ અથવા સિલ્ડેનાફિલ જેવી દવાઓ ખરીદે. જો તમારે જાણવું જોઈએ કે જો આપણે આ દવાઓનો નિયમિત અને ડોક્ટરની સલાહ વિના ઉપયોગ કરીએ તો તમને સૌથી ગંભીર આડઅસરો પણ થઈ શકે. તો પ્રશ્ન ઊભો થાય છે કે જો તમે આ બધી જ બીમારીઓનો સંપૂર્ણપણે કુદરતી રીતે અને ઘરે જ ઈલાજ કરવા અથવા તો તેનાથી બચવા માંગતા હોય તો મિત્રો, મારા પર વિશ્વાસ કરો, આ વિડીયોનો દરેક સેકન્ડ અને દરેક મિનિટ તમારા માટે જ મેં બનાવી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આપણા શરીર માટે ઈંડાનો ઉપયોગ કરવાના અદ્ભુત ફાયદાઓ આપણે એના વિશે પણ જાણીશું. બીજું, હું તમને જણાવીશ કે ઈંડામાં એવું શું છે કે તમારે ભેળવીને વાપરવાની જરૂર છે. ત્રીજું, હું સમજાવીશ કે હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસવાળા લોકો ઈંડાનો ઉપયોગ કેવી રીતે કરે. અંતે હું ઈંડાનો ઉપયોગ કરવાની સાચી રીત, તેનો ઉપયોગ કરવાનો યોગ્ય સમય અને કોણે તેને સંપૂર્ણપણે ન ખાવા જોઈએ તે સમજાવીશ. તો મિત્રો, આ વાતો પર આપણે વિડીયોમાં ધ્યાન કેન્દ્રિત કરીશું, તો વિડીયોનો એક પણ ભાગ છોડશો નહીં અથવા તેને કાપીને પણ નહીં જોતા. અધૂરું જ્ઞાન ઝેર જેવું છે. તમારી સાચી ક્ષમતાને સમજવા માટે વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. મિત્રો, હું તમને એક વિનંતી કરું કે જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે જરૂર જણાવો. તો મિત્રો, સમય બગાડ્યા વિના ચાલો આ સુંદર વિડીયો તરફ આગળ વધીએ કે ઈંડાનો ઉપયોગ કરવાથી આપણને કયા સુપર ફાયદા થાય છે. જેમાંથી ઈંડાનો ઉપયોગ કરવાનો પહેલો અને સૌથી સુપર ફાયદો એ છે કે ઈંડામાં જોવા મળતા આયર્ન અને ઝીંક અને એમિનો એસિડ, સેલેનિયમ જેવા તત્વ પુરુષોના રક્ત પરિભ્રમણને ઝડપથી બનાવવાનું કામ કરે છે, જેના કારણે પુરુષોના ગુપ્ત ભાગોમાં ઉત્થાપન આવવા લાગે, તણાવ આવવા લાગે. આ ઈંડાનો ઉપયોગ કરવાથી આપણા શુક્રાણુઓની ગુણવત્તા અને માત્રા સંપૂર્ણ અને સચોટ રહે છે. આ ઈંડા આપણી કામવાસનાની સમસ્યાઓને દૂર કરે, જે આપણી જાતીય ઈચ્છાને દસ ગણી વધારવામાં મદદ કરે. તે ઓપીએમ ઘટાડવામાં પણ મદદ કરે છે. જો તમને ખૂબ જ ઝડપથી રિચાર્જ થઈ જાઓ છો અને તમારો સમય બરાબર શૂન્ય સેકન્ડનો હોય અને તમે એને વધારવા માંગતા હોય, તો આવી પરિસ્થિતિમાં તમારે ચોક્કસપણે ઈંડાનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. ઈંડાનો ઉપયોગ કરવાનો બીજો અને સૌથી શક્તિશાળી ઉપાય એ છે, ઈંડામાં જોવા મળતા વિટામિન ડી અને કેલ્શિયમ અને ફોસ્ફરસ સાથે સાંધાના દુખાવા અને બળતરા ઘટાડવામાં મદદ કરે છે. તે આપણા હાડકાને મજબૂત બનાવે, તેમની અંદર શક્તિ ભરવામાં મદદ કરે છે. તે આપણા સ્નાયુઓના પણ વિકાસ કરે અને સ્નાયુઓની અંદર જડતા અને જડતાના દૂર કરવા લાગે. આપણા સાંધામાં કેલ્શિયમ પણ ભરે. ઈંડા ખાવાનો બીજો અને સૌથી પ્રિય ફાયદો, તેમાં જોવા મળતા સ્વસ્થ ચરબી, ઓમેગા ત્રણ ફેટી એસિડ, પ્રોટીન અને વિટામિન આપણા શરીરની સહનશક્તિ વધારે છે, થાક, નબળાઈ અને સુસ્તી દૂર કરવામાં મદદ કરે. તે આપણા શરીરને રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને વિવિધ રોગોથી આપણને બચાવે. ઈંડા ખાવાના અન્ય ઘણા ફાયદા પણ, ઉદાહરણ તરીકે તમે તેનો ઉપયોગ તમારી યાદશક્તિને તેજ કરવા, દૃષ્ટિ સુધારવા, ત્વચા અને વાળને મજબૂત બનાવવા માટે કરી શકો. એકંદરે તમારે તમારા જાતીય અને શારીરિક જીવનને સંપૂર્ણ અને સચોટ બનાવવા માટે ચોક્કસપણે ઈંડાનો ઉપયોગ કરવો જોઈએ. હવે આ વિડીયોમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમારે ઈંડાનો ઉપયોગ કેવી રીતે કરવો?
તમે તેમની સાથે કયો ઘટક વાપરી શકો? બે ઈંડા લઈ તેમને સારી રીતે ઉકાળવા. ઉકાળ્યા પછી સાફ કરો અને જરદી કાઢી નાખો. આમાં તમારે એક ગ્લાસ નવશેકું દૂધ, અડધી ચમચી ઘી ઉમેરવું. દૂધમાં અડધી ચમચી ઘી ઉમેરી સારી રીતે મિક્સ કરો. આ બે ઈંડાનો ઉપયોગ તેની સાથે કરો. મિત્રો, હવે જાણીએ કે કોણે ઈંડા સંપૂર્ણ ટાળવા. તમને પેટમાં દુખાવો, મળત્યાગ અથવા ઉલટી થઈ રહી છે તો ઈંડા ટાળો. બીજું, જો તમને ખંજવાળ અથવા એલર્જીનો અનુભવ થઈ રહ્યો હોય તેનો ઉપયોગ કરવાનું ટાળો. ફેટી લીવરના દર્દીઓએ તેનો ઉપયોગ ટાળવો જોઈએ અને કિડનીની સમસ્યાવાળા લોકોએ તેનો ઉપયોગ કરવાનું ટાળવું, નહીંતર તમે તેનો ઉપયોગ કરી શકો છો. વિડીયોમાં સૌથી મોટો અને સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન કે હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ તે લોકોએ ઈંડાનું સેવન કરી શકે. તેથી હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ ધરાવતા લોકો અઠવાડિયામાં એક કે બે વાર ઈંડા ખાઈ શકે. આ મોટા ભાગે તમારા બ્લડ પ્રેશર પર આધાર રાખે છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી કંઈક ને કંઈક નવું શીખ્યા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી, વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.